નમસ્કાર ખેડૂત મિત્રો ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં ખેડૂત મિત્રો આજના જીરૂના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઈકનને પણ દબાવી દેજો આજના જીરૂના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે ખાંભા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પાત્રીસ થી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર થી ચાર હજાર ચાલીસ રૂપિયા જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર થી ત્રણ નવસો રૂપિયા રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર થી ચાર હજાર એકાવન રૂપિયા મહેસાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો થી ત્રણ હજાર છસો ને પાંત્રીસ રૂપિયા પચાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો ચાલીસથી ચાર હજાર એકસો ને નેવ રૂપિયા તળાજા માર્કેટ યાર્ડમાં બે હજાર આઠસો પચાસથી ચાર હજાર ને પંચાણું રૂપિયા ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજારને એકાવન રૂપિયા પાટડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એસીથી ચાર હજાર એકસો ને સાહીઠ રૂપિયા પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર બસો ને પંચોતેર રૂપિયા મહુવા માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો નેવથી ચાર હજારને એક રૂપિયા હીલડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા પાથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચીસથી ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા બેચરાજી માર્કેટ યાર્ડમાં બે હજાર થી ત્રણ રૂપિયા વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી પાંચ રૂપિયા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો રૂપિયા ભાવનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો દસ થી ચાર હજાર ચારસો રૂપિયા મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છત્રીસ રૂપિયા અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર ત્રણસો દસથી

ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા શમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા ગોંડલ માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસો એકથી ચાર હજાર એકસો ને એક્યાસી રૂપિયા જુનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને પિસ્તાળીસ રૂપિયા અંજાર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો ને સાહીઠ રૂપિયા ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા માંડલ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર ત્રણસોને એક રૂપિયા વિરમગામ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ચાર હજારને પંચાવન રૂપિયા લાખાણી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજારને એક રૂપિયા પાલીતાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા વિસનગર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો સિત્તેરથી ત્રણ હજાર બસો સિત્તેર રૂપિયા વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો થી ચાર હજાર સો રૂપિયા હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો ને દસ રૂપિયા અને છેલ્લે પિલુડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો થી ચાર હજાર સાતસો એકવીસ રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને જે ખેડૂત મિત્રો હજુ સુધી આપણે આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો જય જવાન જય કિસાન